આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજ સાવલિયા દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને તેમજ ભાવનગર પ્રાદેશિક કમિશનરશ્રીને ફરિયાદ પત્ર લખ્યો. અમરેલી ખાતે ફૂડ મસ્તી બ્રાન્ડના એક્સપાયર્ડ વાળા લસણિયા કાજુ પપ્સના પેકેટ્સ જાહેરમાં ફેંકવામાં આવ્યા હોવા અંગે તાત્કાલિક તપાસ અને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. અમરેલી શહેરના ફતેપુર રોડ વિસ્તાર ખાતે ફૂડ મસ્તી નામની બ્રાન્ડના લસણિયા કાજુ પફ્સના પેકેટ્સ કોઈ અજાણ્યા ઇસમો કે કોઈ કંપની એજન્સી દ્વારા મોટી માત્રામાં એક્સપાયરી ડેટવાળા ફૂડ પેકેટ હોય તેવા પેકેટ જાહેર સ્થળે ફેંકવામાં આવ્યા છે. આ પેકેટ્સનું સંખ્યાબળ બહુ મોટું છે અને તેનું અહીંયા રહેવાસીઓ તેમજ રસ્તાથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ પર સ્વાસ્થ્યને લઈ હાનિકારક હોય અને જે જગ્યા પર કચરો નાખવાની સખત મનાઈ છે ત્યાં આગળ કચરો નાખી પર્યાવરણને નુકસાન પહોંચાડે છે અને પ્રદૂષણ ફેલાવે છે. આ પેકેટ્સમાંથી દુર્ગંધ પણ ફેલાઈ રહી છે અને આસપાસના પરિસરમાં કચરો, બીમારી અને જીવલેણ પ્રદૂષણનો માહોલ સર્જાયો છે. આથી ત્યાંના સ્થાનિક લોકોનું દૈનિક જીવન જીવવું મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે આ એક અનૈતિક અને ગંભીર જાહેર સ્વાસ્થ્યની સમસ્યા છે, જેને અવગણવી શકાતી નથી. જે માટે આ મામલું સુરક્ષા કાયદાઓ તથા પર્યાવરણ સંરક્ષણના નિયમોનો પણ ભંગ, જેથી અવારનવાર તંત્રને જાણ કરવા છતાં પણ કોઈ પગલાં લેવામાં આવેલ નથી અને આજે ગંદકીનો ઢેર થયેલો અને પ્રદૂષણ થયું છે, તે માટે તાત્કાલિક સ્થળની મુલાકાત લઈ તપાસ કરવામાં આવે તેવી માંગ કરી હતી. Samir Khokhar, G A News, Savarkundla.
Bhikhabhai Balabhai Sarvaiya.
હા.
કાલે આ લોકો ગાડીઓ લઈને કે આ પુલ હેઠે નાખી દે કે અહીંયા નાખી દે છે, તો એનો રસ્તો તો કંઈક બંદોબસ્ત કરવો જોઈએ ને.
આ આ માટે નગરપાલિકાને કોઈ તમે જાણ કરેલી ખરી?
નગરપાલિકાના તો જાણ તો કરી તોય નાખી જાય છે. એવા તો કેટલાય વીડિયો મોકલાવ્યા ને તોય એ લોકો અહીંયા ઘા કરી જાય. પછી અજાણ્યાને મોકલતા હોય કે એ આવતા હોય શું ખબર આપણને.
આ આ ક્યારે ઠેલવવા આવ્યા હતા, કંઈ ખબર?
એ તો લગભગ કાલે નાખી ગયા એમ કે આજ તો આપણે ધ્યાનમાં નથી આવ્યા, કાલે જ આવી ગયા હોય. એની માટે તો આપણે કહેવાય એવું માંગીએ છીએ કે ભાઈ અહીંયા નાખવા ન આવવા જોઈએ એમ.
તંત્રને.
એકવાર તો એને આપણે વીડિયા મોકલાવ્યો, બધો બંદોબસ્ત કરાવ્યો છે, તો એ લોકો નાખી જાય છે. તો પછી અજાણ્યા માણસો આવતા હોય તો એને ન ખબર હોય પાછું, એટલે એને આપણે જાણ તો દેવી પડે ને કે ભાઈ આ કઈ રીતે અહીંયા નાખવા આવે છે એમ.